હજી છે કે આમાં જુઓ તમે, એના પૂળા વાળવાના પણ બાકી છે. એ કઈમાં પૂળા ને વાળેલા તમે જુઓ. તો સા આવી ગયો છે ફાઇનલી, વિશાલભાઈ આવે છે લીન.
અશ્વિનભાઈ લણી રહ્યા છે, તો હું તમને બતાવું કેમ લણવાનું. તો જો તમે
જો તમે કેવી બાજરી છે કોમેન્ટ કરી દેજો.
જાહેર છે. તો મિત્રો કાંઈ થયું નથી, તો અહીંયા એક કરડું લેવા જતા ભાઈ.
કહડું નહીં. તો મિત્રો ફાઇનલી મને હે કે લણતા લણતા ત્રેહ લાગી ગઈ છે, એટલે મેં હાથો ખાવાનું શરૂ કરી નાખ્યું એક. તમે જો તમારે પણ ખાવો હોય તો આવો. તો મિત્રો હું અત્યારે આવી ગયો ઘરે ને જો તમે શાક સડે છે. હેલો યુટ્યુબ ફેમિલી, નવા વ્લોગમાં સ્વાગત છે. કેમ છો બધી મજામાં? મજામાં તે છો? જો કે હું અત્યારે આવી ગયેલો છું વાડીએ ને મેં વાડીએ આવીને વ્લોગ શરૂ કર્યો છે ને અત્યારે હું કાં આવેલો છું તમે જો ખળી છે એની ધ્યાન રાખવા આવેલો છું. જાહેર લણતા હા કેમ કે કાલ તો ને તમે જો એટલી હે જાહેર ને સાથે સાથે હે કે જાહેર વાટતા પણ જાતા હા, લણતા હા નિયમ હતું કાલ. ને તમે જો અહીંયા પણ હે, આ તો પમદીની વાઢેલી છે, આમ હે લીલી હે, કાલની વાઢેલી હે, ઓલકાર હે. ને અહીં જો એટલી બાકી છે હવે, અહીંથી એટલી લગભગ છ જેટલા કેરા છે બાકી. ને તમે જો હમેના લીમડા પાસે હેઠો હે, એ તો મેં તમને બ્લોગમાં દેખાડ્યો હતી, કેમ કે આ બ્લોગમાં નહીં, એ બ્લોગ આન પછીલા બીજો બ્લોગ કે ત્રીજો બ્લોગ છે આન પછીનો. ને કેમ કે કાલ બ્લોગ ઉતરવાનો કાંઈ ટાઈમ રો નહીં, કાલ છે કે જાહેર લણતો હોય એટલે કંઈ ટાઈમ રો નહીં. તમે જો કેવી છે જાહેર. મારે દાંતરડું ને ઠેલિયું ક્યાં પડ્યું? એક બે ત્રણ ચાર પાંચ છ, છ કેરા હે બાકી. આ બધી લેણા નાખી કે પછી પાછો ધ્યાન રાખવા આવવાનું છે અહીંયા, કેમ કે ફૂંકા દેવી પડે ને બે ત્રણ દી.
એટલી હે હજી જુઓ, ને એટલી હજી બાકી છે, ઓલ પણ થોડીક નથી હે લણવાની. ને બાજરી પણ લણવાની હે, જુઓ હમેના હે, એને પણ છે લણવાની. એનો પણ બ્લોગ આવી જશે આ ચેનલમાં. જોવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બ્લોગ ગમે તો પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, એક લાઇક કરી નાખજો અને કોમેન્ટ કરી દેજો. અને તમે જુઓ અહીંયા આ હે લીલી છે શહેર, કેમ કે આજ કાલે જ છે વાઢેલી. ને આ પમદીની કેમ છે જુઓ તમે, પમદીની જ છે એટલે આ હુકાઈ ગયેલી હે જેવી તેવી, એટલે એમ હાવ ને હુકાણેલી પણ જેવી તેવી હે હુકાઈ ગયેલી. તમે જુઓ જોકામાં ખીપા પણ હે, સંપલ પહેરવા પડે નકર પગમાં ખૂતી જાય કેવા કાંઈ ખબર જ ન પડે. જો તમે કેવા કેવા ખીપા હે, ને સંપલ પહેરવા પડે આમાં, નકર ખૂતી જાય તો ખબર ન પડે કેમ ખૂતી જાય એમ. હાલો તો મિત્રો આપણે આપણા કામે લાગી જઈએ. જાહેર છે લણવાની, દાંતરડું છે, ઠેલી પણ મળી ગઈ છે. તો આપણે બાજરી લણવા મળવાની, એલા સોરી જાહેર છે આને કાં. તો હાલો આપણે આપણા કામે લાગી જઈએ. તો મિત્રો ફાઇનલી મને હે કે લણતા લણતા ત્રેહ લાગી ગઈ છે, એટલે મેં હાથો ખાવાનું શરૂ કરી નાખ્યું એક. તમે જો તમારે પણ ખાવો હોય તો આવો. જો તમે કેટલા બંના હે,
એક ફેરી એક ફેરી અંબાઈ.
તમારે ખાવા હોય તો આવી જજો હાંઠા ખાવા. ને પછી સુકાઈ જાય તો એમાં રહ નહીં હોય હાંઠામાં. ક્યાં જાવ બા? ઠેલી નાખવા મારે જવું, એટલી ઠેલી ભરાણી હતી તો ત્યાં બધા બબ્બે ઠેલીઓ ભરી લીધી. મિત્રો હું હાંઠા ખાવામાં જ રહો.
મેં તને અંબાવી પછી મેં એટલા કાઢ્યા તારા હવારના એટલા એટલા દેખેલ મેં તને અંબાઈ ને
કેટલા? એટલા એટલી બધી ભરી લીધી ઠેલી. એમ કે મિત્રો હું શર્ટ પહેરવા ગયો કે એટલે મારી એટલી જ ઠેલી ભરાણી, ને હાંઠો પણ ખાવા રહી ગયો એટલે. વિશાલ કેટલી ભરાણી ઠેલી?
અહીંયા આવીને શર્ટ લેવા ગયો.
હમ
વિશાલ પહેર લે.
પણ મને ભૂલાઈ ગયું શર્ટ પહેરતા.
તો મેં હારું શર્ટ ને એવું છે નથી.
અશ્વિનભાઈ લણી રહ્યા છે, તો હું તમને બતાવું કેમ લણવું. તો જો તમે
જો તમે કેવી બાજરી છે કોમેન્ટ કરી દેજો.
જાહેર છે,
પેલા જાહેર છે કાં બાજરીનું જાહેર છે, આમ દેખાડો, વાહે જાહેર છે એ દેખાડો, બાજરી છે વાહે નહીં દેખાડો.
હા જાહેર છે.
એટલે મને હે કે બોલાઈ જાય છે. એ જાહેરનો ઢગલો છે, અમે એના બાજરી છે.
ને અહીંયા બાજરી, આ બાજરી છે. ને સુરજ દાદા ઉગી ગયા છે, માથે ચડી ગયા.
મને બાજરી લણવી મજા આવે કે એટલે મને ખેલે ખેલે છે કે બાજરી બોલાઈ જાય છે એવું છે. આ કઈ લેણી નહીં એટલે મને બાજરી બોલાઈ જાય. જાહેર લણેલ નહીં મેં કહીએ, આજ જ લણું છું પહેલી વાર.
એટલે એટલી ખાલી ખી તમે જોવો, કિલોની થઈ ગઈ જોવો,
આપણે જે આકડે આવ્યા હતા એટલે તો આપણે કરી નાખીએ મિત્રો.
કિલોની થઈ ગઈ છે જોવાના.
આ બોટલ ગણી સાંઈ મૂકી હતી પણ સાંઈ કરે મને.
આમાં ગઠીલે ખાતો એની એવો જ લે, બધું પથરાઈ ગયેલા છે રાડા. લઈ આવું
મિત્રો કાંઈ થયું નથી, તો અહીંયા એક કરડું લેવા જતા ભાઈ.
કહડું નહીં, ઘૂસવાનું પગમાં ઘૂસવાનું,
તો હાલો મિત્રો, હવે આપણે
ખબરના પગમાં પગ એમ લાગે મિત્રો. આ તો
આપણે લણવા મળી તો વાહેરી જાય ઘણા.
હા, લે લે તું વાહે રહી જાય હવે.
અશ્વિન ભાઈ લણે.
હાલો લાવો આપણો ફોન હવે.
આવી ઈવન સવાટ કરે આ.
તો ફાઇનલી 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 લણાઈ ગઈ છે બધી જાહેર. ને હવે છે કે શું કરવાનું તમને ખબર છે? આવો તમને દેખાડું શું કરવાનું છે એમ. હવે હવે આને એક વાઢવાની છે, લણાઈ તો ગઈ છે પણ હવે વાઢવાની છે. ને આ ફોનમાં શું કરે છે? હઈ શું કરા તું ફોન જોવા કે વાઢા? હલો મિત્રો, તો ઝાડ તો બધી લણાઈ ગઈ છે પણ હજી વાઢવાની બાકી છે. તમે જો બધા વાઢી રહ્યા છે ઝાડ. વિશાલભાઈ પણ વાઢે છે, કેમ કે એનો કેરો વાહે છે, કેમ કે એનો કેરો પહેલેથી લેવારા અહીંયાથી ઘણો બધો વાહે હતો કેરો, કેમ કે અહીંયા નવેસરથી કેરો લીધેલ છે ને ઓલા ત્રણ કેરા હાલે છે એ આગળ હતા. એટલી છે વાઢવાની બાકી. લાગે છે આજમાં બધું થઈ તો જશે, કેમ કે થોડીક લણવાની ને વાઢવાની હતી થોડીક નથી. હજી છે કે આમાં જુઓ તમે, એના પૂળા વાળવાના પણ બાકી છે. એ કઈમાં પૂળા ને વાળેલા તમે જુઓ. અમે બાજરી પણ છે તમે જુઓ, એમાં પણ હજી એકેય દાણો આવ્યો છે તો નહીં. હા મિત્રો, હજી બધું કામ તમામ થાય તો નહીં, કેમ કે આ વઢાઈ જાય કે પછી આના પૂળા પણ વાળવાના છે. પૂળા વાળા પહેલા આનો હલ્લો કરવાનો છે. તમે જુઓ, હું અત્યારે હલ્લો જ કરતો હો. આ એક કેરો મેં જે અહીંયા સુધી પુગાડ્યો છે, આમ હમેના હેઠેથી અહીંયા સુધી પુગાડ્યો છે. આમ જો હમેના લીમડો છે ના એનો હેઠો છે, આ ઓલો લીમડો છે ને હમેના ના એનો હેઠો છે, નાથી મેં અહીંયા સુધી પુગાડ્યો છે. ને હમેના પૂરો થઈ જાય એક કેરો.
ને હવે આમ ત્રણ કેળા બાકી છે એટલે બધી વઢાઈ રહે ને વિશાલભાઈ કંઈક આમ આમ કરે છે. શું કરા વાઢવા માંડ? ડૂકી જો કે ડૂકી જો કે કે છે સંભળાતું નહીં એમ, કેમ કે અહીંયા પવન બહુ છે એટલે ના અવાજ નહીં પૂગતો હેરખો. પવન હોય કે બહુ એમાં અવાજ હેરખો પૂગતો નહીં, એને એનો અવાજ અહીંયા નહીં પૂગતો પાછો એમ છે. તો હવે હે કે હું હાલો હલો કરવા માંડું ને વિડીયો પછી ઉતારી, તો હાલો હલો કરવા માંડું હવે. તો મિત્રો ફાઇનલી વિશાલભાઈ ચા બનાવવા જાય છે. ચા બનાવવા જા ને, ચા બનાવવા જાય છે ને વ્લોગ ઉતરતા ઉતરતા જાય છે. જલ્દી આવજો ચા બનાવીને પાછો, કેમ કે સવારમાં કઈ વ્લોગ ઉતાર્યો નહીં. ચા આવ્યો હો સવારમાં પણ વ્લોગ ઉતાર્યો નતો સવારમાં. તો ચા આવી ગયો છે ફાઇનલી. વિશાલભાઈ આવે છે લીન. પી લીધું પી લીધું. ની ઢોળાય ની ઢોળાય. બસ બસ તાર લેવાનું. તો મિત્રો હું અત્યારે આવી ગયો ઘરે ને જો તમે શાક સડે છે અને રોટલા બનાવવાના બાકી છે હજી. હજી રોટલાનો ચૂલો હેગ્યો નથી, ખાલી શાકનો ચૂલો હગે છે ને ગેસ પણ થોડોક ધીમો હે કરેલો, કેમ કે શાક બળી ન જાય ને એ સારું. શેણા લોટના ગોટાનું હે શાક. આમાં હું હે કાંઈ નહીં, આને ઠે તો इसमें भी कुछ नहीं है. રોટલા કેવા મેકવા? તો તો શાક હું કેમ બનાવ્યું? રોટલા મેકવાના જ છે. હા બનાવી દેજો. નહીં પેલા બનાવવાની ન કરો. તો ફાઇનલી મિત્રો હું બેસી ગયો છું વાળું કરવા. ગોટાનું શાક છે, દૂધ છે અને રોટલો છે. ને હાલો તો મિત્રો હવે આજના વ્લોગમાં એટલું જ રાખી દઈએ. તમને ગમ્યો હોય તો યાર લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખશો. તો બાકી મળીએ આવા જ અવનવા બીજા વ્લોગમાં. બધાને બાય બાય.